ભાઈ, દુઃખ તો હાચું, પણ ડખો હું લઈને આવું હું માતા. ભાઈ,
નામ દો બરા.
તમે બે વાતો લઈને આવેલા કચ્છના મહેમાનો, વાતો બે પડી. દુઃખ તો બરોબર છે, એક શરીરનું દુઃખ હોય અને એક બારોબાર ચોક વર્યું હોય, મોણા જીવવાનું હાલતું હોય,
ડખો કહેવાય મારે.
એને ડખો કહેવાય. આપણું હકણું હોય ને ખાઈને પડી ગયા હોય, હાલે ને એને ડખો કહેવાય. બોલો, આ બે વાતો લઈને આયા. બોલ, હું મોંઘવારી બોલ બોલ.
મામા. બોલો.
દુનિયામાં દેવ છું અને વેળાએ હું જેન ભવાની માતા બોલતી છું, તો દુઃખ તો સાચું.
બાય. પેલે.
ભાઈ, ભુવાજી છો, ધૂણો છો,
મામા.
ભુવાજી ધૂણી ધૂણીને પાછી વાર મજા કીધી બધાને. આપણા ઘરમાં જ બધા નથી, પણ બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, હું મોરાલની જહું બોલતી છું,
મામા.
તો ભુવાજી હૌન પાડના બંધાયા, પણ તમારા પાડનું નથી બંધાયું.
ના માં.
ખરું બા ખરું.
તકલીફ તમારે કઈ.
બધાને ધૂણીને પાડના બંધાયા, પણ તમારો દીકરો આવશે, પણ તમારા ઘરે દીકરો નહીં આવું, હું મોરાલની જહું બોલું.
ભાઈ ભાઈ.
ભાઈ.
માં જનતા.
ભાઈ, સભાવાળું દુનિયામાં દેવ છું અને ભુવામાં બે ભાગ પડ્યા ભાઈ, તારા દેવા દેવા બીજા બે ભુવા,
બાય બાય.
તો
તમારો કુળનો એક અને બીજા કુળનો બીજો, ધૂણવા વાળા બે, એક પઢિયાર ને એક ભુવો. બોલો, પણ જો બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, વેળાએ હું જહુ બોલતી છું,
મામા.
અને ઘરથી હેડો ને તમારા કોળિયા ઓધીની ઓર ના રાખો, હું કુભારાનું ડેરું મટી દઉં લે.
બાય.
ભાઈ ભાઈ.
ભાઈ, બરોબર રાપરના તમારા મકોનામાં ઓટો મારવા વાળી માતા છું લ્યા,
માં.
હાચો હાચો.
પાકું.
ગોમડે ગોમડે હું ફરવા વાળી માતા છું.
ઓવે.
ખરો ખરો ભાઈ.
નેળીએ થઈને પાકી કરસારે થઈને ઊભી ના રહું, હું કુભારાની માતા બોલી લે.
મામા.
હાચો હાચો માડી.
હા, મોટો માઢ,
બાય. માં.
કાચું પાચું મકાન બે ભેળું, અડધું કાચું ને અડધું પાકું.
બાય.
ભાઈ,
મકાન છે મતલબ.
હું પેલા બોલી કે મકાન એક ખરું, પણ પાછળ કાચું તો ખાલી બેતા માટીથી ઈટડા થઈને હું એવી વાત કરું આવું સભાવાળું કે વેળાએ હું શેનવાની માતા બોલતી છું, હું જેવું બોલતો છું. તો જો રાપરના મહેમાનો 13 મહિના 13 દાડે તારા ઘરે તારી માતાને ભેળી મળીને દીકરો ના આલું તો વેળાએ મારું નામ જવું નહીં. 13 મહિના 13 દાડે તારા ઘરે દીકરો હોય તો એમ બોલજે કે ભાઈ મોરાલની માતાએ આલ્યો. અને એક દાડો ઉપર જાય તો એમ બોલજે કે તારા કિસ્મતે થયો. ભાઈ, તારા પાળિયાની અંદર પૂજેલા નાભીએ વસેલા ત્રણ ડેરા મળીને વાત કરું છું. સભાવાળું, પણ 13 મહિના લખવા લખી નાખશે, ડોક્ટર છૂટી પડે, પણ હું છૂટી નથી પડતી. ભાઈ, ડોક્ટર કે ઇમ્પોસિબલ, હું કહું I am possible. હે સભાવાળું, ડોક્ટર બોલે, I have a no idea. મને આ કેસની મને ખબર નહીં પડતી. By the way, all of the medicines of the use do not result. હા, and has a people of the change this hospital and about of one by one city and change this hospital. એક પછી એક હોસ્પિટલો બદલો, but do not changes this your life. ભાઈ, એટલે તમારા જીવનમાં બદલાવ નથી આવતો. દવાખાનો બદલાઈ જાય, હોસ્પિટલ બદલાઈ જાય અને દર ડોક્ટરે નવા નવી ફાઇલ આલે. As you also going to this hospital and different file of the doctor. એટલે ચિંતા મેલ્યો. હું માતા બોલીને 13 મહિના પૂરું કરીને ના આલું તો મારું નામ જવું નહીં. ભુવાજી, જાદુ કહેતી નહીં, પણ જગતમાં ફરજો એક મેલડી માતા મળશે અને આ મેલડી દીકરો આલશે એવું હું મોરાલની માતા કુસું લ્યા. આ મેલડીના વેણમાં જ અટવાયેલું પડ્યું છે, પણ આવી એક પેઢીની ત્રણ પેઢીઓ જાતી રહ્યા, હું કુંભારની માતા કુસું લ્યા. આગળ દીકરો છે ને નતો, આવું હું માતા પૂછું છું. ભાઈ, સભાવાળું, એટલે ત્યાં નાકું પડ્યું છે. એકની બે ની ત્રણ બાયડીઓ વાળો ડોહો ચિયો.
એના વડીલોમાં છે. પણ જો ભુવાજી મજાક છું, આ તો રાપરની કચ્છની મેલડી ખમાના કેવડો મારું નામ દેરું હે ભાઈ ડોલી વગાડ દે. કચ્છ કાઠિયાવાડ મેલી રાપર મેલી અને બનાસકાંઠાના ગોંદરે કદાચ મારી બુન મેલડી મન મળવા ઉતરી છે તો સભાન ખમા કે છે મન ભુવાને ખમા કે. આઈ મારી કચ્છ વાગડનું ડેરું આવ્યું લ્યા. હે હે ખમા બોલ મારી બાપો બોલજે મારી કોક કેતી જાજે.
મજા કીધો મજા ન થાય વરસમાં જાવું તું.
જો ભુવાજી 13 મહિને ખોળો ભરી આલો અને નિશાની આલો ભાઈ સભાવાળું કોકને તો જન્મ્યા પછી દોતા હોય પણ તારા છોકરા પેલા દોતો તો એમ જ હું મોરાલની મેલડી બોલું. હા પેલા દોતો હોય તો એમ જ હું કુભારાની માતા બોલે અને એમાં એક દોટ લોઢાનો મળે તો એમ જ મેં મોરાલની માતા આલ્યો. ભાઈ આવી નિશાની આલીને બોલવા વાળી માતા શું લે કળિયુગના પરચન પાર નહીં લે. જા બોલ મજા વિશ્વા મેલી દીધી મારી માતા ઉપર અને 13 મહિના ખાલી ઓંધળો વિશ્વા રાખજે, ઓંધળો વિશ્વા રાખજે. કેમ કે બળવાન 62 વર્ષ દીકરો આવ્યો છે. ડોક્ટર કીધું તો કોથળી નહીં, પણ મેં કીધું કોથળી ન હોય તોય આલું, તોય આલું, વગર કોથળી વગર નહીં દીકરો આવ્યો. પણ દા તારું પૂરું કરીને ના આલું તો વેળાએ હું ગુભારે નહીં માતા બોલી લે. બોલો હે બાપુ, મેં જય માતાના રજ કરીને જજો. સભાવાળું બાપુ બોલ ભાઈ, હે મારો ભગવાન કહે છે. બોલ બોલ. રામ ભરોસે, રામ ભરોસે. બોલો, ચિયા ગમતી આયા? નવી નગરી ચેવા છો? કુંટરની તકલીફ છે, પહેલી વાર આયા? સભાવાળો ડોક્ટર હમણાં માતા આશીર્વાદ આલ્યો, ઓપરેશન નું કીધું છે. પગની તકલીફ છે, કેટલા વર્ષથી તકલીફ છે? હેડવામાં તકલીફ પડે છે એવું? હું ઢોકળી આય હાલ જ મટાડો, ન મટાડો તો મારું નામ જાહો નહીં લે. ડોલી વગાડજે. એ વેળાએ હું જવું બોલતી છું, ડોક્ટર તને ઓપરેશન કીધું ને હેડવામાં ને ચાલવામાં તકલીફ છે અને ઘણી તકલીફ છે. બે તો બે નહીં કે પણ હું મોરલની માતા કહું છું, કોઈ થઈને દોટ ના મેલાવું તો મારું નામ જવું નહીં. હે ભાઈ, હું અહીંથી નેચે ઉતરે અને મારે જહુનું નામ લઈને નેચે ભયમાં પગ મેલજે, પેલો નામ મેલતી. જહુનું નામ લઈને બોલીએ. હા, ડોલી વગાડી જેવી હેડે એંડી ઉતાવળી હેડાડો. ખમા અહીંયાથી ફૂલે ફૂલ ફાસ્ટ એમ ફાસ્ટ, જેટલી ઉતાવળી હેડે એટલી મારી જહુ હેડાડશે. આય પાછી આય ઉતાવળી હેડતી, એકદમ સ્પીડમાં હેડાડે તો હું માનું દુનિયામાં મારી જહુ છે.
આજથી તારું દુનિયાનું દુઃખ મટી ગયું. કોઈ દાડો તારે ઓપરેશન કરાવવું પડે તો મારું નામ જહો ને લ્યા. તો તો હું તમારું નાત વિહોતર ને હું કુંભારની માતા મટી જો લ્યા. જા, આટલી ઉતાવળી કોઈ દાડો નહીં હેડી. હેડી ના, જિંદગીમાં તારું ઓપરેશન નહીં કરાવ. જેટલા દાડા જીવશે એટલા દાડા તારું ઓપરેશન નહીં કરાવવું પડે, આવું હું મોરલની માતા કહું છું. ભાઈ, પ્રગટ પરચો પૂરવા વાળી માતા છે. ધણી કહેતો તો 8 વર્ષથી તકલીફ, ઓપરેશન કરાવ ડોક્ટર સર કીધું તું. ડોક હોસ્પિટલ પાલનપુર હમણાં જ કરાયો, મહિનો નથી થયો. હા, કે ઓપરેશન કરાવવું પડશે. 3.5 લાખ કીધું તું. જા, તારા ત્રણે નથી જોતા. આ વળે તાર દુખવા નહીં આવે, આવું હું કુંભારાની જવું કહું છું ભાઈ. સભા વાળો બાપુ શું લઈને આયા બાપજી? હા, બાપજી જેવું નોખીને ફરો એટલે કહું છું. બાપુ ફૂલ લાયા છે. ખમા ખમા જોરાવર ડેરા ખમા તઈ વગા ડોલી ફૂલ આયા છે. એ મારું મજા, મારો ભગવાન મજા. શી ખુશી નો છે ફૂલ તમારા ઉપર? 36 લાખનું દવાખાનું ભર્યું. શેનું ભર્યું? બેબલીનું. હા, બરાબર. 36 લાખ રૂપિયા દીકરીનું દવાખાનું ભર્યું. Has a brain dead, paralysis all of the body, પૂરા શરીરને પેરાલિસિસ હતું. હું આ છે અરજ કરીને એના શરીરનું હલનચલન ચાલુ થઈ ગયું. આવું હું મોરલની તરફ એ ફૂલ એ ખુશી છે.
બોલો મેડી માની, બોલો જહો માની. જય.
જય.
હા, ખબર. બાપુ બાપુ, એક્સાઇટમેન્ટ છે ને એ અલગ છે. વાલીને મારી કુવાસી તાર દુખાવો નહીં થાય, પણ એક સધી બે હાથ જોડે કુંભારું સધી માતા છે, એ સધીનું ઠેકાણું કરો. બધાને ભેગી છે મેલડી, સધી, ઝાપડી, આ ત્રણ શાનું ઠેકાણું કરો, જિંદગી ભર મજા. રેડી? ચિંતા છોડી મેં એક દોરો લઈ દે બોધી દા, એટલા હું લાવજે, કમ્પ્લીટ ગાય જેવો કરી આલે. જા, વળીને દુખવું નહીં આવે બોલ, તું ચિંતા મિલ્યાથી જો તારું. અર્જન પટેલ, શું થાય છે? કળે છે, દુખાવો થાય છે. મારો ભગવાન કહે છે હું મોરાલની જહું છું. હા, જ્યાંથી આવે તારો દુખાવો મટી જાય ભાઈ. જ્યાં જિંદગી પર દુખવા નહીં આવે હું મોરાલની જહું છું. કેમ કે કનું મારું પલ ચોઘડીએ મારો બોલ પડે ને મારો બોલ મારો ભગવાન પાળ્યા વણો રહેતો નહીં. હા, દોરો બધેલો છે, એક દોરો બધે હું અહીંથી ઘર પહોંચે ને એના પહેલા તાર મટી જાય. જા. હા, બોલો ભાઈ આગળ. ખમા. જોશી સાહેબ હરખીન મારો ભગવાન મજા કે છે, હું જહું મજા કે. હું સો નથી થતો, દુખે છે. ત્રણ જ દાડા, ચોથો દાડો નહીં બને વેળાએ હું મોરલની જહુ બોલતી છું. ત્રણ દાડો મટી જાય આટલું હું માતા કહું છું. જો મારો ભગવાન કહે છે હું જહુ કહું છું. કયા ગામના? ગયા રવિવારે ડોહા બાપુ તમે હતા. હા, 15 દાડા થયા. હું ભૂલતી નહીં, 15,000 આવે જ ના ભૂલું. મારું સ્કેનર ખતરનાક છે.
જો તો ભૂલી તો પછી અમે.
દુનિયામાં માતા શું ડોહા તો શોર્ટકટમાં વસ્તુ તને કહી ગયું. દીકરો તારો કપાતર ઉછર્યો છે.
હા, ખમા ખમા. છોકરો ખરાબ છે તારો. હા, અને છોકરો દેવું કરીને બેઠો છે કરોડ રૂપિયાનું. કરોડો રૂપિયાનું તારો છોકરો દેવું કરીને બેઠો છે. ભાઈ જા રસ્તો કાઢી આલું તને.
શેડમાં 5 લાખ બેસી બળે તો હવે રવિવાર.
હા, હું તો
ને બગડ.
કચ્છમાં એમને પગલા થઈ જાય, વાંધો નહીં. એને પહેલા હું કચ્છમાં ઓટો મારીને આવીશ. સેકન્ડ ફ્લોરમાં રહેવાનું ડોહા તારે. હા, ફર્સ્ટ ફ્લોરની પણ સેકન્ડ ફ્લોરમાં ડોહા તું રહેશે, આવું હું ભગવાનની બતાવું. બરાબર છે?
ઘરના કોણ લેવાના?
હા, લાડુની લાલચમાં ડોહા લાગવટ ન કરતો, ડાયાબિટીસ કર્યા વળી નહીં રહું. મારું નામ માતા છે.
ભુવાજી ના પાડી ગયા.
હા, મારું નામ જવું છે.
છોકરીઓના નામની
બાપ છે તો હું થઈ ગયો,
ભુવાજી બેન કરી બેનર આવે.
કોઈ ચિંતા નહીં.
આવ ચોપા બાદ.
એ ભુવાજી જ છે, દોઢ નકાવશો તો વાંધો નહીં.
લો બોલો.
મટી ગયું ને બસ તારે. હા, સારું થઈ ગયું ને તારે,
પડશે હો.
મટી ગયું ને બસ તારે.
હા, કોઈ હતો
પેડા મોય રાજી, તાર દુખતી તું રાજી. હા,
તો હવે કરી વાર લખાણો, હવે કરી વાર લખાણો કોઈ નહીં.
હવે એના પેડા કિલો મનશે તો મટી જાય.
રોકડા જ લાવ.
રવિભાઈ પાસે નંબર લખાઈ ગયો તમે રેડી?
1100.
કચ્છ આવી, કચ્છ આવીને ઠેકાણું પાડી.
આ મા પર નોખો પાર્યું લો.
5-6 દિવસ પહેલા કહીશ, રવિભાઈ પાસે ચોપડા નામ લખેલું. જો જો મારા ભગવાન
લો 1100 લખો લો. આ પપ્પા અર્જુનભાઈ લાવવાના, અર્જુનભાઈ પૈસા લો. હું ના પાડો
ડોલી વગાડ દે.
ના પાડે પણ 501 રૂપિયો લાવ. 501 રૂપિયા તમારું નહીં, મારું નહીં,
એ સભાવાળો, મારો ભગવાન મજા બોલતો હશે, હું મોરલની માતા મજા બોલતો છું.
501 લખો. 501.
એ એક મોરે એવું બેઠું છે લ્યા, છોકરાનો હોસ્પિટલનો વખો છે ને એડમિટ છે, એને એના હારું આટલે આયા છે.
ભાઈ, છોકરો કોઈને હોસ્પિટલ હોય એવું કોઈ આવેલું છે?
501 લાખ
છોકરો બીમાર છે, હોસ્પિટલમાં છે એવું મોણા આ સભાની અંદર એક બેઠું છે, આવું હું મોરલની જવું કહું.
મારે એક ડબ્બો અને એક સોફાનું કટો
ખમા.
દેવરાજભાઈ.
ભગવાન તમારા ભંડાર 24 કલાક ભરેલા રાખે. કોઈ દાડો તમારે પાસે શેર માટે ચોય મોગવા નહીં મેળવા, હું મોરલની જવું કહું છું. દુનિયામાં દેવ છું. બોલ ભાઈ, ખાટલામાંથી ઊભી નથી થઈ ગઈ, કેટલી ઉંમર છે? હે? કોણ? તમારે ઘેરથી તમારી માં?
બાધા દેવી પડે ને ભાઈ.
તમારી વહુ ઊભી નથી થઈ શકતી, ખાટલામાં છે. એક દોરો લઈ જઈને બોધી નોખશે ને ઊભી થઈને હેડવા મળશે, આવું હું માતા કહું છું. 10 વર્ષથી છે ને 10 જ રવિવાર, 11મો બોલતી નહીં જા. અવાજ નહીં ભાઈ, જે બોલે ને મેળી મન છોકન ચૂપ થઈ જાય ને.
શાંતિ રાખો.
હા, ના કે ઓટો મારીશ હમણાં આ બાજુ, આ બાજુ બુનો બોલી ડોબા હું ઓટો મારી, દુવા નહીં હાલે પછી પણ ના કહેતા મોરલ છે ને દુવા ના હાલે.
સાચી વાત છે ને?
કોઈ વાંધો નહીં.
હા, અવાજ ન કરતા. બોલ ભાઈ, વડાવાના ખરા પણ ભુવોજી કોણ એટલું મન કહો.
લો અર્જુનભાઈ.
આપણે શું કરીએ? આપણે શેનો દોઢ નાખીએ? પોતે શેનો દોઢ નાખો છો? આપણે કોઈક દોઢ નાખતા હતા એવું હું માતા કહું છું.
અચ્છા.
રજા લઈને નીકળો તો મારું નામ જવું છે. હા, હવે કોક છો જ્યાં, હવે કોક છો જ્યાં, તો કોક જાતા રહ્યા બાટલીમાં, કોક જાતા રહ્યા બાટલીમાં,
શીશા બળી ગયા કોક અહીંયા વાળા આયન વાળા પર શીશા.
શીશા મળી ગયા. એમાંથી આ વટી પડી, એમાં ગોગો દોઢો છે. આટલા દાડા પૂંછડું પકડાયું છે, હવે તમને મોઢું પકડાયું છે, એટલે ફૂંફાડા મારે છે, ઝેર ફૂંકતો રહે છે, એમાં તમે બળબું કરો છો. દુઃખ આવ્યું હશે ભાઈ તારા ગોગાનું જગત. હવે કરતા નહીં, પણ છોડાવા તો પડશે જ, ખારો થઈને.
હા.
આ ગોગો છે તારો ખરો છે, કેટલા વર્ષથી ધૂણવા નહીં આવતો.
15 વર્ષ થઈ ગયા, પણ બરોબર હું મોરાલની ગાદીની માતા બોલતી છું, વેળાએ હું શેર ભવાની જહુ બોલતી છું, હું ગોભારાનું દેવ બોલતો છું. આ 15 વર્ષથી તાર ગોગો આવ્યો નહીં, ચોય દૈડામ દાતારે ખબર છે નહીં. પણ જે બાટલી પીન તે જે તોફાન કરે છે એમાં તાર ગોગો અવળો છે, અને એમાં કોણ તાર પિયરનું એક ડેરું હેડ્યું છે, ડખા થયા હતા ના પાછા મિલ્યા હતા ભાઈ. એટલે આવ્યું આ ડેરું દોઢું થયું છે ને ગોગો દોઢો થયો છે. અને હું મોરાલની માતા કહું છું કે આજથી તને છોડાવું એના ભાઈ, આજથી તને છોડાવું. અને હું મોરાલને જવું કહું છું, પોચમણ ધર્માતું તારા ગોગાના નોમનું કરી દે. આ હું ધર્મની ગાદીની માતા છોડાવું છું ભાઈ. જા પોચમણમાં છોડી મેલે તારા ઘરનો રખવા બંધ થઈ જાય. બરોબર હું શેર ભવાની માતા બોલતી છું. તો 15 વર્ષથી તારા ગોગો તારા શરીરમાં આવ્યો નહીં, પણ જો હાલ આ ખોટો ન મંડવ મારું નામ દેરું નહીં. કેમ કે કનુ હું આ ધર્મની ગાદીની માતા છું અને મારી પ્રતિમા દુનિયાનો ગોગો જો ધોમ વાળો હોય પાળ્યા વાળો રહે. જો ગોગો હોય 15 વર્ષથી ઓટી ગયો હોય, મારી તો હુના પાંચ બંડા ધર્માદામાં આ ધણી છોડી મેલતો હોય તો ઘડીને ઘડી રોમ લઈને ગોગા તું ધૂણવા ના ઉતરે તો તારું નામ ગોગો નહીં. આ મારા ગોગાનો દુનિયામાં ગોગો હોય. આ વેળાએ હું જહુ માતા બોલતી છું તો દારૂમાં ત્યાં ધણી છોડી મેલ્યો અને પોચ પણ દંડ કરીને ગોગાને પૂછું એક જ લાખોટા ગોગો ના ઉપડે દુનિયામાં તો ગોગો મારો. આ ગોગાનું રોમ વાળો ગોગો અને ધરતીમાં કદાચ તું ફણીધર નાગ હોય કાશીનો શંકર હોય તો આખોટો કર્યા વાળો રહેતો નહીં. દુનિયામાં દેવું હોય તું ગોગો હોય, જબરો જોરાવર હોય, ડોશીનો પૂજેલો પોતો કરીને ધૂપ આલેલો ડોહાનો ભરવાનો પૂજેલો ગોગો હોય, કદાચ તારો ગોગાનું મેળ જગતમાં ખવાઈ જાય અને મારી મોરાલની ગાદીનો ધર્મ કોઈ દાડો લાજુ નહીં, લાજવાનું છે નહીં. પણ આવા ધર્મના કદાચ પાંચ છ મોણા કનું જમીન નાતા છે ને હરખી મજા કરી નાતા છે કે મને હું આ ગોગાન કદાચ ટવકો કરું છું, ગોગા ધૂણવાના લાગ મારું નામ દેવું નહીં લ્યા. એક જ આકોડો કઈ ગોગા તું ઉપર દે તો તો વિશ્વાસ કાથી આ ગરધણી તે સોર્યા. આય ગોગા અન મારી મોરાલની ગાદીનું પ્રમોન દાસીન ગોગો આકોટો કરશે, નકર તો આ ધરમથી તું શેઠો હેડવાનો મતલબ છે. એ આય ગોગા, એ બાજુ કદર ગોગાને. હા, આવશે આવશે. આય ગોગા, આ હું મોરાલની જહુ તને બોલાવું છું. અને મારો ગોગાનો ધર્મનો ભાઈ થયો છે, હું ધર્મની બૂન તારી જહુ શીવું છું. હા, હું જવું ધર્મની બૂન તારી બની છું તો ગોગા ધુમાય. આય ગોગા, વખો પડે ચેટલો કહી દે ગોડા. દુનિયામાં ડેરું હોય, જગતમાં તો જબરો બરાબર ગોગો અને ઘડી બે ઘડી રોમ કઈ ધનવા આવતો, તારું નામ ગોગો ને. આય મારા બાપા, હું મોરાલની જહુ તારી બૂન તને બોલાવું છું. તો તારામાં રોમ હોય, તારામાં ધર્મ હોય, તો ગાયનો ગોવાળ કરીને કદાચ તડકો કરીને ન ઉતરે, તારું નામ ગોગો ને. આય મારો કાશીનો શંકર હોય, દ્વારકાનો ધણી હોય, ફણીધર નાથ હોય, આવો જબરો જોરાવર ગોગો 15 વર્ષ પેલા ઊભો હોય, ચોક ભોવાઈ ન હોય, ચોક મરી ન ગયો હોય, તો ઘડી બે ઘડી રોમ લઈને ધોવા આવતો તારો ગોગો. આ બાજુ ગોગો આવ્યો. હવે છેવટે આવી ગયો ગોગો. બાટલી મેલ્યાને કેટલા વરાય છે?
અવાજ આવે.
બસમાં થોડોક થોડોક પ્રસાદ પાણી જેવું ગંગાજલ બરોબર કર્યું તો એટલે નથી આવતો. આ તો જૂઠું બોલે છે. હા, આ શેટો એમથી રહ્યો છે ગોગો. ભાઈ, આ ભૂલ તમારા ગોગાની અને દારૂ પી જાય એની ભૂલ. પણ જો આ ગોગા નધે કરજો અને હવા મહિનો મારી સતીના નોમની, મારી મેલડીના નોમની અગરબત્તી કરજો ને અગરબત્તી કરતા કરતા ધૂણવાના સડાવ મારું નોમ ડેરું છે. જા, મારો ભગવાન મજા કહેશે.